નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Rathwa, I am pote vlogમાં તમારું છું. દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ વિરાસત વન. એ પાવાગઢથી ફક્ત પાંચ કિલોમીટર દૂર આવેલું છે અને અહીં વિરાસત વન છે, ફરવા માટે, ફોટોશૂટ અને મેરેજ માટે, પ્રીવેડિંગ માટે બેસ્ટ જગ્યા છે. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ એકવાર વિરાસત વનની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, હવે આપણે અંદર જઈએ અને વિરાસત વન જોઈએ, તો વિડીયો સાથે બન્યા રહેજો. હું તમને બહારથી બતાવીશ, ખાલી બહારથી કઈ રીતનું જોવા મળે છે તમે જોઈ શકો છો. અને સામે છે વિરાસત વન. એ સમય છે સવારે આઠથી સાંજના છ વાગ્યા સુધી. જ્યારે તમે અહીં છ વાગ્યા આવશો ત્યારે આ બંધ કરી દેવામાં આવશે, તો જરૂર ટાઈમની પણ મુલાકાત લઈને આવો. દોસ્તોને જેવા તમે અંદર આવશો એટલે અંદરથી કંઈક આ રીતનું વ્યૂ જોવા મળે છે. અને સામે છે ઓફિસ ને અહીંયા આગળ તમારે નામ લખાવવાનું રહેશે, ગાડી નંબર બધું. ને હવે આપણે જઈ રહ્યા છીએ આ તરફ વિરાસત વન જોવા માટે. તમે જોઈ શકો છો, આ છે કંઈક વિરાસત વનનો આ સામે છે નકશો જોવા મળે. અહીં શું શું આવેલું છે? આનંદ વન, સાંસ્કૃતિક વન, આરોગ્ય વન, આરાધના વન, નરસિંહ વન, જૈવિક વન અને આજીવિકા વન. તમે જો સામે નકશો છે. બાકી અહીંયા આગળ જોરદાર નજારો જોવા મળે છે અને અહીંયા આગળ તમને ફોટોશૂટ માટેની જોરદાર લોકેશન જોવા મળે છે. ને અહીં ખાસ કરીને જે લોકો આવે છે તે ફરવા માટે, ફોટોશૂટ અને મેરેજ હોય ત્યારે ટ્રેડિંગ કરવા માટે અહીં લોકો આવતા હોય છે. બાકી ચારે બાજુનો એકદમ જોરદાર નજારો જોવા મળે છે. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ વિરાસત વનની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. બાકી નજારો તમે જોઈ શકો છો. સામે ટ્રેડિંગ કરવા આવ્યા હતા એ અત્યારે જઈ રહ્યા છે જોરદાર નજારા સાથે. બાકી નજારો એકદમ જોરદાર જોવા મળે છે. અને દોસ્તો, હવે આપણે આગળ જઈ રહ્યા છીએ ધીરે ધીરે આગળ. આ બાજુ કઈ રીતનો નજારો જોવા મળે છે હું તમને બતાવીશ, તો વીડિયો સાથે બન્યા રહેજો. અને હાલમાં તો આપણે પાવાગઢ તરફ જઈ રહ્યા છે. પાવાગઢના પણ હું તમને વીડિયો બતાવીશ, પાવાગઢના અલગ અલગ રાજા રજવાડા સમયની જગ્યાના, તો વીડિયો સાથે બન્યા રહેજો. કંઈક આ રીતનો નજારો જોવા મળશે એકદમ જોરદાર. અને આ બાજુ તળાવ છે, તમે જોઈ શકો છો. ને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને આવા જ અવનવા વીડિયો જોવા મળશે. હવે ડાયરેક્ટ આપણે આમ ફરીને ડાયરેક્ટ જતા રહેવાનું છે. ને સામે બાળકોને, નાના બાળકોને જ રમવા માટેની હિંચકા, લપસણી એવું વગેરે છે ને જોડે છે પાછું ક્રિકેટ રમવાનું મેદાન. આ રહ્યું તળાવ, તમે જોઈ શકો છો. આ બાજુ આંબાવાડી ને સામે છે અલગ અલગ પ્રકારના અહીં વૃક્ષો રોપવામાં આવ્યા છે. તો દોસ્તો, જ્યારે તમે અહીં આવો તો તમને જોવા મળશે એકદમ જોરદાર. જેને જ્યારે તમે થોડા અંદર આવશો એટલે તમને અહીં નાસ્તો કરવા કે આરામ કરવા માટે અહીં એક હોલ જેવું જોવા મળશે અને સામે દુકાન છે, પણ એ આજે બંધ છે, કેમ ચાલુ બંધ છે એ ખબર નહીં. બાકી આજે તો નહીં ટ્રેવડિંગવાળા, બાકી ખાસ કરીને જે ટ્રેવડિંગ કરવામાં આવે છે આ જગ્યાએ કરવામાં આવે છે. આ બાજુ જોરદાર નજારો જોવા મળે છે, પાણી છે વરસાદ ને અહીંયા આગળ વાસણો ખાસ કરીને રોપવામાં આવે છે. તો અહીં તમે ફોટોશૂટ પણ કરી શકો છો આપણા વિડીયોના માધ્યમથી.